હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જો આજે પાછો આપણે કપા વીણવા જઈએ છીએ. બહુ ઝાકળ છે અમારે. જો આ ઝાકળ કંઈ દેખાતું નથી. બધા આગળ વહી ગયા, એ પણ નથી દેખાતા. આપણે હાલ્યા જઈએ છીએ હવે અટાણે. તમને એમ થતું હોય છે કે હરોજ ખેતીના જ વીડિયો અપલોડ કરે છે. તો આપણે ખેતી કામ કરીએ છીએ રોજ, તો એટલે ખેતીના જ વીડિયો નાખીએ છીએ અટાણે. કેમ કે આપણે ભાગ્યું રાખીએ મિત્રો આમાં. એટલે ભાગ્યું રાખતા હોય ને મિત્રો, એટલે બીજું કંઈ કામ ન હોય, ખેતરનું જ કામ હોય તો ખેતી કામના એવા વીડિયો આપણે હરોજ બનાવતા હોય ને હરોજ અપલોડ કરીએ છીએ આપણે એમાં. ઝાકળ વીણવા મળો. ઠેલી ભરાણી જોતા ને છું કપા ઠેલીમાં. હા, તો ઠેલીયું ભરાણ્યું વીણવા રાખે એકદમ ધોઈડો આવે છે. આપણે ભાઈડે આવ્યા છીએ અટાણે મરસીમાં પાણી વાળવા. જો હમણાં મરચાં બતાવું તમને હું કેવા પાકી ગયા અમારા મરચાં. હાલો બતાવી દઉં તમને હું મરચાં.
ભાજી કરવા.
કેટલા હે? બે.
બે છે. હું લીધા કાપવાનું છે હતું નહીં.
પાણી આવી જાય પછી શરૂ કરું. આપણી મરચી કેવી પાકી ગઈ છે ને, એકદમ લાલ. જુઓ, આ મરચીમાં આપણે આજ ખાતર પાવાનું છે. આ દેશી ગુલાબડી છે અમારી. આ બાજુ પાણી હાલે બીજા ખેતરમાં ને આપણે જો અહીંયા પાણી આવી ગયું, અહીંયા પાણી આવી ગયું આપણું. આપણે હમણાં વાલ ખોલવાનો છે, તો હાલો જઈ સીધા વાલે. હવે પોપિયા તો જુઓ તમે, આ એવું પાણી જુઓ, કવડો મોટો ડેટકો હાલે ગયો પાણીમાં. જો આપણે ફૂલ ખોલી નાખ્યો વાલ, હવે મરસીએ જાય સીધા આપણે. હાલો હવે જો આ ભાઈને પાણી વાળવાનું છે મરસીમાં આજ, એને પાણી જ વાળવાનું, આપણે કપાવીમાં જવાનું છે. તો આ આપણે ખાતર ભરીએ છીએ, આવી રીતે હાડલામાં નાખવાનું છે. આ ચોથું ડબલું, હવે આને વાળવાનું છે હમણાં ગાંઠ. જો મિત્રો, આ રીતે ખાતર આપણે મરસીમાં પાવાનું છે આજ. એટલે આપણે જ ન પાવાનું, મારા ભાઈ પાસે આમાં ઊંચું કરવાનું ને હલાવવાનું, એટલે ખાતર ઓગળતું જાય. જો આ રીતે કરવાનું.